Shree Raj Saree આજ યુનિક અને એકદમ મસ્ત સાડી લઈને આવ્યા છે. મલ કોટનમાં સાડી પ્લસ આપણે વર્ક વાળી, ચાર કલરની રેન્જ છે. આપણે એક કલર ખોલીશું. એકદમ ડિફરન્ટ અને યુનિક સાડી આવી તમે સાડી કે જોઈ જ નહીં હોય, તમે જોઈ શકો છો. એકદમ બુટા વર્કના કોન્સેપ્ટમાં સાડી લઈને આવ્યા છે, મલ કોટનમાં છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. ડબલ કલરની રેન્જમાં રહેવાની છે સાડી. એકદમ એકદમ મસ્ત લુક વાઇઝ હેવી અને સિમ્પલ ને સોબર લુક વાઇઝ તો તમે જોઈ શકો છો કેટલી જોરદાર સાડી છે. આપણો પલ્લુ બહુ મસ્ત છે. પલ્લુ આપણે મિરર વર્કનું કામ કરેલું છે અને બુટ્ટા વર્કનું કામ કરેલું છે. આપણે આ બુટો ફૂલ ફિનિશિંગ વાળો અને વર્ક વાળો બુટો રહેશે. પ્લસ એમાં આપણે મિરરનું વર્કનું પણ ફિનિશિંગ છે. પ્લસ આપણે બધું બંધનનું કામ છે. એકદમ બહુ જોરદાર પીસ છે. આને પલ્લુ છે, પલ્લુમાં પણ મિરર બંધન આવશે અને આખી સાડીમાં બુટાનું વર્કનું કામ આવશે અને છૂટા છૂટા મિરરનું કામ આવશે. આ રીતના સાડીનો આખો કોન્સેપ્ટ રહેશે. પછી આખી સાડી આ રીતના આવશે. ફૂલ સાડીમાં આપણે બુટ્ટાનો કોન્સેપ્ટ રાખેલો છે. પાછળના ભાગમાં આપણે હાફ નીચે ગોઠણ નીચે ને બબે બુટાની લાઈન આવશે. આ રીતના કોન્સેપ્ટમાં છે. બહુ સરસ સાડી છે અને કલર પણ મસ્ત છે. આ એનું બ્લાઉઝ રહેશે. બ્લાઉઝ મસ્ત છે, ઝીણી ઝીણી બુટીવાળું બોર્ડર સાથે આવેલું છે. આપણે એક પીસ ઓપન કર્યું. ચાર કલરની રેન્જ છે. એક કલર આપણે જોઈ લીધો છે, મરૂન ને બ્લુ કલર. કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે ને ડિફરન્ટ છે એકદમ. સાડી ગમતી હોય તો સ્ક્રીનશોટ પાડીને બુક કરવા ભૂલતા. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે. આ બીટ કલર છે, રામા કલર, મહેંદી કલર અને એક મરૂન કલર મેં જો ખોલીને તમને બતાવ્યો છે. કોઈ પણ કલર ગમતો હોય એને સ્ક્રીનશોટ પાડીને બુક કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.